નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધનાના પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના આપણે પ્રશ્નો જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 1થી 3 જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર અથવા તો વિડીયો પૂર્ણ થાય ત્યાં તમને વિડીયોની લિંક આપી દઈશ, ત્યાંથી મેળવી શકશો. આજે જોઈશું ચેપ્ટર નંબર 4. નીચેનામાંથી કઈ પ્રજાએ એના 100 વર્ષના શાસનકાળની અંદર વિકાસશીલ ભારતને ગૃહ ઉદ્યોગ, હુનર ઉદ્યોગ અને વેપાર વાણિજ્યમાં કંગાળ બનાવી દીધી? તો અંગ્રેજ. જેણે ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગ માટે કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું વિશાળ બજાર બનાવી દીધું તે અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની. અંગ્રેજ શાસનની અંદર વેપાર, ઉદ્યોગ, વહીવટ જેવી જરૂરિયાત પ્રમાણે નીચે પૈકી કયા શહેરનો વિકાસ થયો ન હતો? તો કલકત્તા અને સુરતનો. વર્તમાન મુંબઈ ચારે બાજુ પાણીથી ઘેરાયેલું હતું, તો તે પહેલા નીચેના પૈકી શું હશે? તો ટાપુ. સુરત વિશે નીચે પૈકી કઈ બાબત સુસંગત નથી? તો તેણે 1573માં મુઘલ બાદશાહ જહાંગીરે જીત્યું હતું, એ ખોટું છે. નંબર 6, ભારતના પૂર્વ કિનારે અંગ્રેજોએ સ્થાપેલી કોઠીઓને ઉત્તરથી દક્ષિણની દિશાની અંદર ગોઠવો. તો કલકત્તા, મછલીપટ્ટનમ, વિશાખાપટ્ટનમ અને ચેન્નઈ. સી જવાબ સાચો છે. નંબર 7, ઈસવીસન 1698માં અંગ્રેજોને નીચેના પૈકી કયા ગામોની જમીનદારી મળી હતી? તો એ એટલે આવશે સુતનતી અને બી એટલે ગોવિંદપુર. નંબર 8, જો તમારે ફોર્ટ વિલિયમ વસાહત જોવી છે તો તમારે કયા શહેરની મુલાકાત લેવી પડે? તો કલકત્તા. નંબર 9, નવીન રાજધાની દિલ્હીના સંદર્ભમાં નીચેના પૈકી કયું વિધાન સુસંગત નથી? તો આવશે બી, ઈસવીસન 1803માં અંગ્રેજોએ મુગલો પાસેથી દિલ્હી જીતી લીધું હતું. નંબર 10, આપેલું ચિત્ર કઈ ઇમારતનું છે અને તેની મુલાકાત લેવી હોય તો તમારે કયા શહેરની મુલાકાત લેવી પડે? તો સુપ્રીમ કોર્ટ છે અને તમારે દિલ્હીની મુલાકાત લેવી પડે. નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? તો માત્ર 1 અને 3 એટલે કે સી, 1 એટલે એડવર્ડ લુટિયન્સ અને 3 એટલે આવશે હર્બર્ટ બેકર. નંબર 12, નવી દિલ્હીમાં આવેલી યાદગાર ઇમારતમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? તો ગેટવે ઓફ ઇન્ડિયા, તે મુંબઈની અંદર આવેલું છે. નંબર 13, અંગ્રેજોએ ભારતમાં આવ્યા તે પહેલા નીચેના પૈકી કયા ઉદ્યોગનો વિકાસ મોટા પાયે થયો હતો? તો 1 અને 2, 1 એટલે રંગકામ અને 2 એટલે છાપકામ. નંબર 14, વણકરો દ્વારા તૈયાર કરાતા કાપડની બાબતમાં નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી, એટલે કે કયું ખોટું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ જે પ્રશ્નો છે તેનો જવાબ કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. પ્રશ્ન નંબર 15, આપેલ ચિત્ર કોનું છે? તેમણે સૌ પ્રથમ કઈ મિલ સ્થાપી હતી? તો આ ચિત્ર જે છે રણછોડલાલ રેટિયાવાળાનો છે અને તેમણે કાપડ મિલ શરૂ કરી હતી. પ્રશ્ન નંબર 16, 19મી સદીની અંદર કાપડની મિલો જે સ્થળોએ શરૂ થઈ હતી તે સ્થળોનો ઉત્તરથી દક્ષિણમાં ગોઠવો. તો અમદાવાદ, નાગપુર, સોલાપુર અને ચેન્નઈ, એટલે કે ડી ઓપ્શન સાચો છે. નંબર 17, અંગ્રેજોના શાસન દરમિયાન ભાતીગળ મનમોહક ભાતવાળી સાડીઓની કિનારીવાળી જટિલ વણાટકામ જોવા માટે નીચેના પૈકી કયા સ્થળની તમારે મુલાકાત લેવી પડે? તો એનો પણ જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. પ્રશ્ન નંબર 18, સ્વતંત્રતા ચળવળના ભાગરૂપ પોતાના દેશમાં જ બનેલી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખવાનું જે આંદોલન શરૂ થયું તે કયું આંદોલન હતું અને તે કોણે શરૂ કર્યું? તો સ્વદેશી આંદોલન હતું અને મહાત્મા ગાંધીએ શરૂ કર્યું. સાકચી આજે કયા નામે ઓળખાય છે અને તે કયા રાજ્યમાં આવેલું છે? તો જમશેદપુર તરીકે ઓળખાય છે અને તે ઝારખંડ રાજ્યમાં આવેલું છે. નીચેના પૈકી કયા સ્થળે લોખંડ પોલાદના કારખાના આવેલા નથી? તો એની પણ મિત્રો તમારે જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરતા નથી, તેના માટે આપણે તેના જવાબ કોમેન્ટ બોક્સમાં સાચા આપી દઈશું અને ત્યાંથી તમે મેળવી પણ શકશો. પ્રશ્ન નંબર 21, સૌ પ્રથમ રેલવેની શરૂઆત કઈ સાલમાં કયા બે શહેરો વચ્ચે થઈ હતી? તો 1853 મુંબઈથી થાણા વચ્ચે. એકદમ સહેલો પ્રશ્ન છે. અંગ્રેજના સમયમાં ટપાલ પહોંચાડવા માટે, તો જવાબ તમારે પ્રશ્ન નંબર 22 કરી અને સાચો જવાબ લખવાનો રહેશે. નીચેના પૈકી શહેરની સામે લગતી વિગતો સુસંગત જોડો. તો મુંબઈ તો આવશે સી, ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર. બી સુરત તો આવશે એ, વસ્ત્ર ઉપર જરીકામ માટે પ્રખ્યાત. નંબર 3 તો આવશે ડી, મુઘલ અને સલ્તનતમાં રાજધાનીનું નગર. 4 આવશે ઢાકા, તો આવશે બી, મલમલ માટે પ્રખ્યાત. એટલે જવાબ આવે છે આપણો સી. પ્રકરણ નંબર 5ની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે, અંગ્રેજોના આગમન સમયે ભારતની શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી? તો ઉપરોક્ત તમામ સાચું છે. ગામઠી શાળાઓ, ધૂળિયાની શાળાઓ અને પંડ્યાની શાળાઓ. નંબર 2, ભારતની પ્રાચીન શિક્ષણ વ્યવસ્થા સંબંધિત નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? તો આવશે ઉપરોક્ત તમામ, તમામે તમામ. નંબર 2, રાજારામ મોહન રાય તો બ્રહ્મો સમાજ, તો દયાનંદ સરસ્વતી તો આર્ય સમાજ. નંબર 4, ભારતમાં કયા નગરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીઓ નહોતી શરૂ કરાઈ? તો દિલ્હી, ચેન્નઈ અને મુંબઈમાં થઈ હતી, કલકત્તામાં નહોતી થઈ. નંબર 4 પછી જોઈશું 5, અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામની કન્યા શાળા સ્થાપી? તો છોડીઓની નિહાળ. નંબર 6, ગાંધીજીની શિક્ષણ યોજના નીચેના પૈકી કયા નામે ઓળખાય? તો વર્ધા શિક્ષણ યોજના. નંબર 7, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે કયા શહેરમાં જશો? તો બેંગલુરુ. નંબર 8, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો પૈકી કયું બંધબેસતું નથી? તો સી, શક્ય હોય એટલું ઝડપથી રોજગાર મળે એવું શિક્ષણ આપવું. નંબર 9, તમે મહારાષ્ટ્રના સમાજ સુધારકની યાદી બનાવો છો, તેમાં નીચે પૈકી કોનો સમાવેશ નહીં કરો? તો આવશે ડી, કેશવચંદ્ર સેન.
નંબર 10, નીચે પૈકી કયા ખ્રિસ્તી પાદરીએ ભારતની અંદર પ્રાચીત્ય શિક્ષણ આપતી સંસ્થા સ્થાપી? તો આવશે એલેક્ઝાન્ડર ડફ. નંબર 11, ગુજરાતના સુરતમાં માનવ ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો માનવ ધર્મ સભાની સ્થાપના દુર્ગારામ મહેતા. સયાજીરાવ તો વડોદરાના રાજા હતા, તો ભગવતસિંહ ગોંડલ. નંબર 13, નીચે પૈકી ઘટનાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો 1, 2, 4 અને 3 પ્રમાણે આવશે, એટલે કે જવાબ બી સાચો છે. નંબર 14, અહીંયા આપણને બે વિધાન આપ્યા છે. પહેલું છે કે વેલેસ્લીએ કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી. વિલિયમ બેન્ટિંગના સમયમાં ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો. તો બંને વિધાન સાચા છે, તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 15, ભારતની અંદર વિજ્ઞાન, ટેકનોલોજી અને તેના વ્યવસાય સાથે જોડાયેલી સંસ્થાની કઈ જોડ યોગ્ય નથી? તો દિલ્હી ખેતીવાડી. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર, મિત્રો, પ્રકરણ નંબર 6, હિન્દી રાષ્ટ્ર મહાસભાની સ્થાપનામાં સૌથી વધુ મહત્વનો ફાળો? તો એ ઓ હુમ. નીચે આપેલા આંદોલનને તેના સમય પ્રમાણે ગોઠવવાનો છે. તો પેલું ચંપારણ સત્યાગ્રહ, જલિયાવાલા બાગનો હત્યાકાંડ, દાંડીકૂચ અને હિન્દ છોડો આંદોલન. નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાતું? તો સુભાષચંદ્ર બોઝ. નંબર 4, નીચે પૈકી કયા ક્રાંતિકારીએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી? તો એ અને બી, ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી બંને સાચું છે. વિનાયક સાવરકર વિશે કયું વિધાન યોગ્ય નથી? તો સાવરકરે પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી. નંબર 6, શ્યામજી કૃષ્ણ વર્માએ સંસ્થાના પ્રચાર માટે કયું સામયિક શરૂ કર્યું? તો ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ. નંબર 7, નીચે આપેલા પૈકી કયું આંદોલન ગાંધીજીના શરૂઆતના આંદોલનમાં સમાવેશ થતો નથી? તો વ્યક્તિગત સત્યાગ્રહ. નંબર 8, સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? તો બારડોલી સત્યાગ્રહ. નંબર 9, દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય નથી? તો ઉપરોક્ત તમામ, બધે બધા સાચા છે. નંબર 10, નીચે આપવામાં આવેલી જોડી પૈકી કઈ જોડ ખોટી છે? તો ભગતસિંહ, હિન્દ રાષ્ટ્રીય મહાસભા. નંબર 11, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરનાર ક્રાંતિકારી કોણ હતા? તો શ્યામજી કૃષ્ણ વર્મા. નંબર 12, ગોવિંદ ગુરુનું નામ કઈ ઘટના સાથે સંકળાયેલું છે? તો માનગઢ હત્યાકાંડ. નંબર 13, ભારત દેશને આઝાદી મળતાની સાથે જ ભારતમાં થી કયા નવા દેશનું નિર્માણ થયું? તો પાકિસ્તાન. કરેંગે યા મરેંગેનો નારો કયા આંદોલનમાં મળ્યો? તો હિન્દ છોડો આંદોલન. લાલ બાલ અને પાલની ત્રિપુટી કયા વ્યક્તિનો સમાવેશ થતો નથી? તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. મિત્રો, આ પ્રકારે પ્રકરણ નંબર 7થી આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.